પેલા બાજરીમાં કેટલા ફૂલ પડે તું રાતે જોવા નહીં આવતું લે?
ઉવે ઉવે.
હા, તો શું વાર રાખી જો બધું ખાઈ ગયો.
પેલો શાહુડિયા વાળો ભૂંડા આવે, પેલો ઝઘડા ફૂટે ભૂંડે.
હા, એવું આ તો વાત છે. કરણ મેકો છે ઝાટકા. હો, ઝાટકા મેકો ને.
ટાટકા આ મેલો.
હા, હવે પાછો તારે આ ખૂંટીઓ કાપી નાખવાની છે. એ શું કરી છે? પેલું મોર થાય છે આપણે. એટલે ગોડા તારા આગળ હેડકી. આ જો હવે શેડા બેડા પાડે છે ભૂંડરાને ઓઠે ચો ગળી ગળી જોશી તને ખબર પડે લે? બુટકો શેડા,
શું
આ શેડા બુટકો હોય તો
ક્યાં પડ્યું શાડુ?
આ નહીં પડ્યા, આ નહીં પડ્યા, આ નહીં પડ્યા આટલા બધા.
પકડ.
લે આ વાસી લઈને આવજે ઘેરથી. પેલા દારૂડિયાની પડી છે ભગાઈ ની.
દા દારૂ
ઉવે
એક તો આ ગાવડાના ભૂંડરે લોહી પી જોઈ છે. દારી કેટલું કામ કરવાનું. અને આ તો વિવાની સિઝન આવી ગઈ છે, વિવાની. હવે વિવાન જાવું કે આ વરાખી અને વળી આ પેલા ઘરે તો ગયડું છે. આજ તો ગયડું શું કરવાનું? તો આ લસકો બસકો ખાઈ જાવ, લસકા બાજરી. આ ગાવડું એક તો હમણાં જ આવ્યું તો ગોતું જ નતું. પેલું ઝઘડા વાળું ભૂંડ ગાવડું પેલું શાડું પૂરો એટલે આવીને
શેડા બુડા શેડા.
કાકા શેવડીયો ભૂંડા.
હા, એટલે આ તો મગજનું છે લે, જોત ખરા.
આવો લાલાઈ.
ઓવે શું કરો?
તો કોઈ નહીં, આ ભૂંડ લોહી પી જાય ને એટલે શાડું બુટો
પણ હવે તારથી મોટા મોટા શેડા છે તો બોરી કીધા ફોન પર લોચતી જોઈ.
લોહી પી. શું તું તમ શું કામ હતું? અમે ગયણામ જા ગયણા ગયણામ ગયણામ મારે
ઈ ચું આયલા ગયણું?
પણ પેલા
જાનું તો હજુ ગયણામ માં જાનું એ પેલા નહીં
ના,
પેલા જો એમ ગયેલું નહીં.
મોને નહીં ગયણું નહીં
ઈ ગયણું શું આવે લે?
તો શું કેવા ગયણું જેવું કોક નહીં કઈ
માયનું જોખ ના યાર ક્યાં કીતાન કોક બોલતા ના આવડે, શું કરા તારે આવો છો વૈકલ
ગયણામ મયણું લઈ જોખણામ. તમે આ છોકરી ઈ નહીં કહેતો
વન તો હવે જૈન જાગૃત છે, વાન શું ખબર પડે?
તાણી તમે જો હેડેલા ગયણા ચમ
ખેતરમાં જ આવું છે. એટલે પેલા ભૂંડાને બધું ભાજી રમણ ભમણ કર્યું છે, જોવા જ આવું છે.
તું જ છે ભૂંડ જેવું. તાર ખેતરમાં શું ભૂંડ આવી?
અહીં માપે રો ને મોન બોલ, મોને હાલ મોન હવે પાછા.
મોન તમે ચો અમને આલો?
ના તું તો પણ મારથી નાનું છી.
એ તો સોરે નાના શું વગાડ્યું હાથે
હા, એટલે પડ્યો તો પેલે વાતમાં.
ચોકન બાઈક લે તાર હરખા મરી જા નહીં જીવતા રહ્યા.
ઉવે
હો
ઓવે તમારે તો લાડવા ખાવા છે પણ નહીં મળી એમ જેમ તમ લાડવા.
તમ તમ મર્યા હોય તો સારું હતું, લાડવા ખાત લો.
આજે તો મારા છોકરાને પરિણામવાનો છે.
તાણી
વાર છે હજી કન તો.
જીગન વાર આ ગોડા
ગોડો ની કહેવાનું લ્યા, તાર છોકરો રખડે છે એટલે બટી રાડી જરા આ બધું શેડે બુરી નાખો.
હો
ઉવે તમાર મોથે ને માર ભૂંડ આવી છે બધા.
ધોળો ભૂંડ કાકા, ધોળો ભૂંડ
ઉવે લોબી સોસાળો.
સસાડો તો પેલા અમે મોના કાકા.
એટલે ઓન નો મહી લોબી સોસાળ પાડો ના મગ મગઈયો મગ પાડો મગ.
ના ના, ઈ તું અડધી ફાડી એ તો શું અમે કરતા
ઉવે
અરે આ રાયડું, આ બાજરી વાઈ ગયું છે તે લમણો વાળે એમ નહીં. આ બધું ખોદી નાખ્યું છે, ભૂંડ કોઈ રાખશે નહીં.
એટલે થોડો ફૂલ પડે પિંટુ છે.
કાકા, ધોળો ભૂંડ. હો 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 હો
એટલે એટલે દારૂડિયો છે, એટલે દારૂડિયો છે, એટલે મરી જા.
અલ્યા અલ્યા તું એ શું તારા બાની કોઈ તું એ આમ કરી? અલ્યા
એટલે આ તને બાજરી ભાગો વખત ઊંઘાયો છે.
એટલે બાજરી ભાગવા એટલે તું આવ્યું મોય જો પગે પગ કર્યા તું
એટલે બાજરી અમારી છે. ઉભા સોનું મનું ઉભા બાર બાર જોવા પડવું પેલા ઉકળામ પર જાય ઉભા.
લાલય થોડીક મર્યાદા,
પેલા બહાર નીકળો, પેલા બાજરું ભાગો તમે બહાર નીકળો.
થોડીક મર્યાદા રહો તો સારું આવે એમ, પહેલા ની મજા આવે.
તો પણ છોકરો અમારે બાજરી ભાગવા પડો છો તો આ ઉકળા નહીં પડ્યા પડે ગોકન અમે દારૂ પી પીને પડ્યા આવો છો.
કાકા નતા પીતા, અરે નતા પીતા, ખાલી મને બૂટ હતા ને હવે ચપ્પલ આવી ગયા.
બાળકી તારી બાજરી હોય.
એટલે આ બધું વેચી ખાઈ રહ્યો છે એમ બૈરાના દાગીના બધા વેચી માર્યા છે.
ઉએ કાલ
ઓય
અલ્યા મારા ઘરમાં તો હું ગમે વેચી મારી છે, તારે શું જોવાનું?
તપેલું લઈને જતા
હે
આખી જિંદગી દારૂ પી પીને પડ્યા છે.
આ પેલા ફોન આયા તો લ્યા જવાન છે તારે પેલા શું કે ગયણામ
ગયણામ ગયણામ.
એટલે આ ગયણું ના કહેવાય લે એમ ગોડા.
તો ગોડો તું તારો છોકરો હોય, મને તો કહેતો જ ના લ્યા હોય ના કે પડ્યું છે પેલી વાડમાં જઈ
હવે તું દારૂડી છું, મને મારતું છે હમણાં કે થાપે હમણાં અમે આ ઉકળા પહેરી જાય હમણે.
હોય આ હોય પેલા શેડે બુ તારા તારા બાએ કોઈ કર્યું ના.
એટલે દારૂડિયા તું યા થઈને આવી જઈશ એડમ થઈને બધા ભૂંડની ગોર તું ભજવાર કરીશું અમો.
દારૂ કેટલો મેગા હે
ભૂંડની ગોર ભજવાર હારત કરે છે લા પિન્ટુ.
તો તારું દારૂ કે
આ જોજે કેટલું ભાજી નાખી લે તને ખબર પડે છે?
લાલ્યા એ તારા શેડે તું બુરવા આવતો નહીં, તારો બા હતો ને તારો બા જીવતો એ એમ કરતો અને હવે તું એમ કરી લે.
તો તમે તમારા બાન બે આખી જિંદગી દારૂ પીવા કાઢી બીજું કર્યું છે.
એટલે એ તો એ તો અમાર બા તો અમાર
બા એ બા દારૂ પીધો ને હવે છોકરો દારૂ પીવા માંડ્યો.
અને એ
બા તો જિંદગી જીવા પણ વટથી જીવે. એટલે તમારે કોઈ ભીખો માજી માજી નહીં જીવ્યા.
એ છોકરો દારૂ લ્યો થાય.
તમારા જોડે શું વધ્યું છે? કશું વધ્યું છે? બૈરાના દાગીના વેચી માર્યા, વાહને બધા વેચી માર્યા, શું રાખ્યું છે?
કાલ તપેલું લઈને જતા વેસવા વઘારવાનું.
કશું ના રે લેવાનું જોડે કશું ના રે.
અરે કાકા ઢળિયામાં જોતા, કાકા ઢળિયામાં જોતા પેલી બાજુ
સારું એટલે ઘર ભેગું થા લાલ્યા, ઘર ભેગું થા. ઉવે ઉડ્યો ઉવે
હારું ખેતરમાં ના ને પડ્યો છે હલકાના ટોળા લુગડો હતો જેલો.
તોળા રૂપિયા ટોચેલું એટલે તું પડ્યું છે ઉવે.
જો જાતો જાય ને કઈ.
આપણે તો આ બેઠા ના ઊંઝા.
એટલે તું બાજરું ના પાડ. પિન્ટુ મારે એમ પિન્ટુ એમ છોડ. લે એ પટાઈ નાખી દે તું ના શું કરી? એટલે દારૂડી છે. એટલે એ બટી બટી હાડ પટી પટી
બાજરી
તારા તો ઠોર નહીં, પણ તારા છોકરામાં કોઈ નહીં.
પણ શું કરો હોય કામ પડી છે દારૂ પીને હોય કાન અમારા ખેતરમાં તો પણ ઊભું થવાનું એકાઈ ના ઊભી થવાનું હોય.
લો.
તું ઘેર જાય તો પગે ઘેર જો સાચું.
આમાં બાજરી આખી ભાજી નાખી તમે, એ તમને ખબર નહીં પડતી ને.
એ તો બધું થાય એટલે તારો બાજરું ને બાજરું એક દાડો યા ઓય હળી હળગાવી છે તો બધું હળગી જ જાતું તારું
પણ અમે
આ
બાજરું.
હુકાબાદ નહીં દા કાકા, આપણે હુકાબાદ નહીં દેવું, ડાયરેક્ટ ઊભું ઊભું ગાયન થારી નાખો.
આવજો આવજો, તમારથી જે થાતું તોડ નાખી જો.
ઊભું ઊભું ગાયન થારી
તો પાછું વાટી ખા ઠેખા રાખવા બેઠા બેઠા મોય.
હુકાઈ જાય તાને. અરે હારી કપટી ગયો.
આ આશાનું હેડેટ ખરાઈ લે એટલું પૂરા મરી જાય હાર્યું. હવે થોડું ચકલું દાડું બે દાડાનું મહેમાન છે હાર્યું.
લાડવા ખા.
ઉવે
ના વિવાય મરતા ના, હાલ ના મરતા,
અલા તારો બાજીન મરશે મોહણમ તો હોય.
હાલ ના મરતા.
ઓય ઊભું પંચાયત કર્યા આવવાનું હવે.
હવે બે દાડાના મહેમાન છે. આ દારૂ પી પીને હવે કેટલી હેરી જીવો ખબર છે ને?
આવજો.
જો બે બાપ બેટો ભેળા થઈને મોય આળોટો હોય,
એટલે જવા દે, એટલે એનું ઘૂઘરા આગળ જવા દે. ન્યા ન્યા દારૂ ન્યા કર.
હેલો.
બે ભેળા થઈને બાજરી માં આળોટો લ્યા.
હા હા.
આ બધું કેટલું ભાજી નાખ્યું દારૂડીએ તેમાં.
કેવા કાકા, બાપનો બગીચો હોય એમ તો પડ્યા તમે.
ઓવે
હા હા, અલ્યા છોકરા પાણી ભલાવજે.
લાવ છો.
અમાર છોકરો એક તો ચોરીલો પાછો કોઈ કોમ જ કરતો નહીં.
લો કાકા,
અને જોખણામ નહીં જવાનું
જવાનું છે લેવા તમારે.
એટલે વધારા ના બોલ ને, પછી પટાયો હોય હોય તારા માએ બચાવવા નહીં આવે.
હા, શું કહો?
હોય
મને તો નથી ખબર.
હવે ખબર પડી ને તો હવે બંધ રહેજે.
હા, સારું.
અને અભલ તાર જવાનું નહીં તો તૈયાર થઈ જા ને અભલ ઈકણ જોઈ ને જોખણામ તું તાર એક થાળી ખોય એક રૂપિયો, બે થાળી ખોય બે રૂપિયા અને ત્રણ થાળી ખોય તો ત્રણ રૂપિયા લખાય.
હા કાકા, જવાનું છે. હા હા. હું કાકા આટલી કંજૂસી કરો હો?
એટલે આ પૈસા બચાવવા પડે, કોઈ અધેરથી નહીં પડતા વાત કરે
આવું ના આવે.
એવું હોય તાણી. જાય ફટોફટ તૈયાર થઈ જા.
સારું હેડો.
મન કાઢે ઊંઘવા દે તું. હા, છોકરો એક તો સારો નહીં પાછો. અને તૈયાર થાજે હશે લ્યા. ઓ બાપા,
જેવું વળી ગોળા પડ્યું છે.
ઓ તારે મન ઊંઘવા ચમ ના દીધો હોય તમે મન ભોય ના આશા ભોય ચમ ના આશા.
હે અલ્યા જાનવજી શેપટ ઉડે જવાનું.
મોસમ મારો.
અલ્યા તારી બાજરીમાં તો ગાયો પડી છે, બધું ખાઈ ગઈ.
કની?
શી ખેર કની કોક પરભારાની ગાયો બે સંકરો હતો.
ના, એટલે કના ખેતરમાં પડી?
તારા ખેતરમાં નકે મારા તારા ખેતરમાં ગાયો ખાઈ ગઈ લે.
સારું, મારા ખેતરમાં આવ્યો ને. એવું છે? આવ બાપા રે.
ઉઠો, ચેવા આઈ આઈને બેસી છે. ઉઠો હોય તો ઉઠો ઉઠો. જોકી આઈ આઈને બેસી જાય મોસમ.
પણ ભોય હું લેવા નાખો છો? મોસમ મારો છે, તમારો ચો હે?
મોસમ તારો હોય ને તો પેલો પડ્યો ઊંધો પાડીને ઊંઘ મોય.
હા, હા, મારો ઊંધો પાડે જ નહીં ઊંઘતું, ઊંઘું એ બૈરા ઊંઘી. આવ બાપા.
હજુ ફેર આવીને બેસી ગયું. ઉઠ ઉઠ વેજી તું બી સોસાળ ઉઠ. જોકી ચેવા આઈ આઈને બેસી જાય.
ના હોય,
ઉવે કાણન બાણન બધું ખાઈ જાય.
એવું છે?
ઉવે જા નકે.
માર વાયેલી બાજરી
અલ્યા પણ ઓય ભૂંચાવાણું જાકી પેલે તારા ખેતરમાં બા ખાઈ જાય ગાય.
ચોકન
ઉવે
પણ વાયેલી બાત જ જાહે, મારો અમે જાવ. હા, કોણ આવ્યું?
આવતા હજી ક્યાંક નરવા થઈ ગયા છે.
આ મારો બનાસકોઠો આ.